કાળિયું તેમાં ચાક લપો ધપો મલાય રોય શું પીવા આયા છો? કઈ રપતા છો જ નહીં ગતુએ. ઊભા કર્યા છે ઊભા પાપીલું, એટલી તો ખબર પડે કે નહીં? નવરા શિખર છે આવા છોકરા ખબર જ પડતી નથી. આય આય રો આય, તું માથે ચડાઈ ગઈ ઢોલિયા ઉપર.
અલ્યા બ્રેક નથી આવી.
ઈ બ્રેક.
બાકી ડ્રાઈવર હું ફોર્ચ્યુનર નો.
હા, ઈ તો દેખાય નું તેમ નું લઈને રખડાય હરે ને ફોર્ચ્યુનર.
ઓવે.
3400 રૂપિયાની ફોર્ચ્યુનર.
શાંતિ.
શું શાંતિ હોય? આ આવા નવા પાછા છે, શેની શાંતિ હોય?
ચમ આણે શું બગાડ્યું?
હવે હું તને માંડીને વાત કરું.
હા.
કાલે આ રહી છોકરા મનાડીને નવરાવતા હતા બોલ.
ઈ તો બાપની ગરમી ચડી ગઈ છે એમ.
અલ્યા મનાડીને નવરાવાય નહીં, મને કે ઉનાળાથી કે તારા કોઈ ને કોઈ બસ ગરમી સડી ગઈ કે નવરાબી છે કે.
અન્નો. હા. ના હોય.
વળતો હું આવ્યો એટલે મનાડી મરલ પડી.
હા. ઈ કેમ ચમ?
મેં કીધું મેં તને ના નથી પાડી મનાડી નવરાબાની, તે કે નવરાવતા નહીં ન્યા તો મરી ગયું.
હા. અલ્યા એ
બોલ અને ક્યાં મેલવા કે શું કે તારે બીજી શાંતિ? આ તો રેવાના જ આવા આવે કાંક ગને જાય બેઠો મારા મોટા સામું તાચી નથી
આપણે શાંતિ હો.
એમ ને.
લાઈને.
વાહ હમણાં લાયા હો ભાઈ, લાગે રૂપાળી હો ભાઈ, આવડે છે ને.
ઓવે. ઈ તો છે ને. આવડે છે.
નકા ગામમાં જીયાક ને ટાળી જીતો તારો બા કેસ લાગે હેડ કરતો.
એમ તો ટાળે એવો તો નહીં હું.
હમ
મને ચિયો ના ટાળી એની બીક છે.
આવતે તો હેડવાનું. બીજું કે મહેમાન પરોણા ગતિ કેવી કરી કે નહીં હમણાં જાય?
કોઈ મહેમાન જ આવતું નહીં.
મને એમને એમ કંટાળો આવે. હવે તો એમ તારો કે ઉનાળાની લૂ એવી વાહેરી કોઈક મહેમાન આવ્યો હોત ને તો મજા આવે.
તો મજા આવે.
તો દાડા તો નહીં હારો ઉંમર માંથી ઓછા વરે વરે દાડા દાડા ઘટાડતા હતો.
ઓવે. ઓવે જ ને. હમ.
આ બેઠા ને.
હે આ તો આપડે પોપટલાલ આવતા એવું નહીં લાગતું.
હા. ઓવે જ ને.
પોચી છે મારે લીલા કલર ના થઈને આયા.
ઓહો હો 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 હો, તાપ પડે તો તાપ.
બેહો બેહો,
પૈસા ભેટા બેહો. આ કણે લાવી ફોર્ચ્યુનર?
મેં
આપડે મગનલાલ લાયા ને
હપ્તા કોણ ભરશે?
તો ભરદે પરા
અરે ના ના ના, મજાક કરો, આ તો ખાલી વાત કમરો છે.
તો પણ ચમ સોટ્યા છો પોપટલાલ, એને વેત હશે તારે એને લાવી છે. અને પેલી ફોર્ચ્યુનર નથી, ઓડી કે ઓડી ઓડી ઓડી
ઉડી ઉડી ઓડી ને ઓડી.
એ તો ઓડી જ રહેવાની છે, ઓડી નોડી હરમ ક્યાંય દેખાબા.
ના ના, ઓછી લાવવાની આપણે. બાકી શાંતિ.
મજા મજા.
એમ એ તો હવે આમ તો હવાર હવારનો ઢાટો ટાણો છે તો મસ્તીનો સા બનાવવા પરો અને મેથીના થેપલા. શું કેવું પોપટલાલ તમારો? મજા આવે છે ને?
ખુશી ખુશી થઈ ગયા પોપટલાલ.
હા
અલ્યા છોકરા, એ છોકરા, એ બટા ગરદન કે રે મેથીના થેપલા ને સા કરે હો.
હો એ ઓ
ફટલા આવતો પોપટલાલ ને ખવડાવવાનું અમારા
હોવે.
હા શું બોલો, ઘરથી આવ્યો ને તાર ઈડિયા જ ઈચ્છા હતી.
એમ મેથીના થેપલા ખાવાના.
લખા ઉપર કીધું આજ અડ્ડે જ આવું છે, લખાના અડ્ડે.
એમ
હેડે
મારું બેટો જીવાના મસ્ત ક્યાં થાય છે.
ચલો એના માથે ને.
ખેંચી દો પરી પાછી જીવ ખેંચાતો જ.
હા
પણ તમે પહેલથી જ બીક વાવડી છે.
લોન વાળા ખેંચી જવાના છે તો તું ખેંચી જા પરી, ઘરનો તો ખરો.
આ બીક છે જ ને.
ના, લોન વાળાને તો હું નાખી લાવું, દોડે બાંધીને રાખીશ.
આવા દોયડા કાપીને લઈ જાય છે પરી, તારાથી હપ્તા ભરાવાના જ નથી. આસો હતો પોપટીયો. હા,
અમને ખબર હોય યાર, અમે તને વેસે ને આંગળીએ ભરલ.
તો લાઈ ચમ.
તમારે ખુરશી રાખવાની યાર. અમે યાર
અમારા ઘરનો વેચ પયા. લ્યો હેડો હવે તો ઓલા થઈ ગયા છે તૈયાર તમારા રોનારા.
હેડો.
પણ આ તો થવા ગયો, પણ તમે તો હા જ નથી ખાતા.
હા, મો તો જોતો આવું થઈ ગયું હોય તો પાછો આવું, બરાબર?
મારું મોય
હા
લાવ તો લાયા, પણ તમે હપ્તા ના ભર્યા ખાલવા આ તમારે કોકરા થાય છે.
પોપટલાલ તો ભાઈ કમ્પ્લીટ બધું તૈયાર છે હવે, બરાબર?
હા
બનાવલ કમ્પ્લીટ છે.
હા
હવે આશા પરા કે હા
હે પણ તમારા તમે લાઈટ ખરી, પણ એવરેજ કેવી હાલે?
આ એવરેજમાં જુઓ કમસે કમ અડધો ફાઇટ રોટલો તો આને જુએ જુએ ને જુએ જ.
હમ
અને કદાચ તો છે સડવામાં ટેકરો આવે તો બાધો રોટલો થતો રે, બે ગ્લાસ સાહ જાતી રે, એકાદ ટીપરી જી જાતો રે અને એકાદ લોટો પાણી જાતો રે.
પણ આપ મોંઘો ના પડે તો?
ભાઈ એમને એમ તો કઈ હેડે.
હા
અને ઈ ચા બાપડે ને એને ખાવું છે, ઈ તો આપણે ખાવાનું ને.
પણ આપણું લોહી તો ઈ ખાય ને.
પેન્ડલ ખાય પેન્ડલ, પોપટલાલ લોહી ન ખાય, આ પેન્ડલ ખાય.
સમજો.
હવે ઈ જઈ સાયકલ તેલ પીવા. અરે ભાઈ મરસડીઓ સોરી, મારી ભૂલ થઈ.
એ હા
આપણે રાપરા હવે મેથીના થેપલા અને ભૂકીનો સા પીવા. હેડો.
હું આવું કે
ના, મો કંકુતરી હું સાપવાની છે પછી મેલું.
બેઠો ખાલી.
જલસા પડી હો ભાઈ. આયા આયા સાસીને આયા ભાઈ, સાસીને.
આ છે સાસ હું આપણે થોડું
હા સાસુ મહેમાન આવે હમણાતા હમણાતા.
આવે.
કેમ ભાઈ હાવ આમ હમણાતા હમણાતા?
અરે રે રે, શું વાત કરો, ખાવા ખૂબ થઈ.
એ પણ માચા પડે છે, નથી ભળાતો?
આ હાલ કઈ નહીં, તમે હાલ સાઈડમાં તો હાલ કઈ દેખાતું નથી. એટલે આ ભોંડો
હા પણ તો આ ચમ પાટો ભજ્યો છે?
પેટ બારું આવ્યું રો.
એટલું બધું ખાઈ ગયો તો પણ ઓછો ના ખાય ન તો ભાળ્યો આટલા દાડા.
પણ તમારા મેથીના રોટલા
બચો પડે
હાલ ભાઈ હાલ, ઓછું હાલ, ઓછું હાલ.
મહેમાન ઓછું હાલો ઓછું.
તો હું હોય દઉં.
આ તમ તમે ગમે હું મને બાકી તમારી મેથીના રોટલા એટલે રોટલા.
ઓહો, ખાવામાં માપ રાખો માપ. શેરા પડશે, શેરા બંબા પડશે, પાણી પીશો તમ ચોરું લઈ.
મેથીના રોટલા ખાધે કશું ના.
લ્યો, આદમ કરતા હું આવડે મને.
અલ્યા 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 રેવા જો, અલ્યા અલ્યા અલ્યા.
એટલે એ કેમ આમ કરે હરવાને?
એટલે આને ખાવા ઘણું થઈ ગયું, હજમ કરી આલું હરો.
એ
તો ચાલુ રાખો.
હા,
એ લે પણ ઉભો રે, લ્યા અલ્યા, પણ ઘણું નથી ખાધું, ખાલી દોઢ રોટલો ખાધો, એમાં તો તમે લોહી પીધું છે.
દોઢ રોટલો તો તો પૂછ્યો છે.
હા, તો પૂછો રહ્યો હો, તો અટવા દે.
હે, મોકવા જ મોકવા સુઈ દો, સુઈ દો. આપણે ખાઈ પીને વચ્ચે સિવાય ઉનાળાનો ધંધો શું ઓખો તમ તાર.
ઓવે.
લખો એ લખો, મોટો સાનો ટાઈમ છે, સા મંગાવરો.
આહા છોકરા,
હો.
બટી થોડીક સામાં મેથીની રોટલી કરાય પડી ને શા કરાય પરો.
એ હો.
મેથી ચાલશે નહીં.
હે,
તમે પૈસા મારી એક વાત સાંભળો, બેઠા થઈ જાઓ.
બોલો.
મેથી રેવા જો, એકલો સા મંગાવો.
હા, એમ થોડો ચાલે મેથી વગર બુડો. હજી તો હા મેથી ના ગોટા ખાવાના છે આપણે.
હા, તમારી વાત.
બોલો,
તમારે મેથીનો ચેરો ક્યાં છે?
મેથીના ચહેરાનું તમારે શું કરવું? ઘરે લઈને દાવો લાગે.
મોટો આવ્યો તારનો મેથી મેથી મેથી. મને ચેરો વાવડો, હું સરીને આવતો રહું. તમારે તેલ ખાંડ ઘી બધું બસી જાય. લોહી પીધું મેથીનો, મેથી મેથી તોય ખાપરી મેથી લોહી પીએ છે તે.